પાટણ જિલ્લામાં ટીવી ન્યૂઝ ચેનલ ક્ષેત્રે મોટી નામના ધરાવનાર પીટીએન ન્યૂઝે સફળતાના વીસ વર્ષ પૂર્ણ કરી એકવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. ત્યારે લોકોના પ્રેમ અને સહકારથી પીટીએન આગામી સમયમાં પણ પ્રજા સમક્ષ નિષ્પક્ષ અને તટસ્થ સમાચારો રજૂ કરવા કટિબદ્ધ છે. ત્યારે રાજકીય અને સામાજિક આગેવાનોએ PTN News ચેનલ ભવિષ્યમાં પણ લોકોપયોગી પ્રશ્નોને વાચા આપી સમાજને નવીન રાહ ચીંધે તેવી હૃદયપૂર્વક શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
પાટણ જિલ્લાની સૌ પ્રથમ ઇલેક્ટ્રોનિક ન્યૂઝ ચેનલ પીટીએન એ સફળતાપૂર્વક એના વીસ વર્ષ પૂર્ણ કરી અને એકવીસ વર્ષમાં પ્રવેશ કરે છે, એ બદલ હું કોંગ્રેસ પરિવાર અને કોંગ્રેસ જિલ્લા પ્રમુખ તરીકે આ ચેનલને શુભેચ્છા પાઠવું છું અને આવનારા દિવસોમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આવી સાચી ન્યૂઝ આમ જનતા સાથે પહોંચે એવી આપને વિનંતી અને શુભેચ્છાઓ.
પાટણ જિલ્લાની PTN News ચેનલ વીસ વર્ષ પૂરા કરીને એકવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. તો આ પીટીએન ચેનલના માલિક અને મારા નાના ભાઈ એવા શૈલેષભાઈ ખમારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે ન્યૂઝ ચેનલ સાથે સંકળાયેલા તમામ કર્મચારીઓને પણ શુભેચ્છા પાઠવું છું, ધન્યવાદ આપું છું. અને જે પીટીએન ચેનલનું હાર્ટ છે એવા મારા પઠાણભાઈ કે જે રાત દિવસ પાટણની પ્રજાના જે પ્રશ્નો હોય છે એને વાચા આપવાનું કામ કરે છે, તો ખાસ કરીને મારા પઠાણભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ આપું છું. ગુજરાતીમાં એક કહેવત છે કે ના જ્યાં ના પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ના પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. એ કહેવતને સાર્થક આ ચેનલ કરે છે. ઘણી જગ્યાએ વહીવટીતંત્ર પહોંચી શકતું નથી ત્યારે આ મીડિયાના માધ્યમથી જે સમાચાર પ્રસિદ્ધ થાય છે અને સમાચારના કારણે ઘણી બધી જે સમસ્યાઓ હોય છે જે પ્રજાજનના, એ આ માધ્યમથી, ચેનલના માધ્યમથી પણ એનો સુખદ અનુભવ હોય છે. એટલે ખાસ કરીને પીટીએન ચેનલ એટલા માટે ધન્યવાદ આપું છું કે પાટણની સૌ પ્રથમ આ ચેનલ છે કે જેમને આ શરૂઆત કરી હતી. કે જ્યારે પીટીએન ચેનલ હતી ત્યારે પાટણ શહેરના જે લોકલ સમાચાર હતા એ ક્યારેય આવતા નહોતા, પણ શૈલેષભાઈએ પાટણની પ્રજા માટે એક સાહસ કર્યું હતું અને સાહસ આજે વીસ વર્ષે સાર્થક થાય છે એ દેખાય છે. પાટણની વાત ન કરતાં મારા અનેક મિત્રો વિદેશમાં પણ રહે છે, એ પણ ઘણીવાર મારી જોડે ટેલિફોનિક વાતચીત કરતા હોય છે, ત્યારે કહેતા હોય છે કે મનોજભાઈ, પાટણની અંદર PTN News ચેનલના સમાચાર અમે રોજે રોજ જોઈએ છીએ અને માધ્યમથી પાટણના જે ગરીબલક્ષી જે પ્રજાના પ્રશ્નો હોય છે અથવા તો છેવાડાના માનવીના જે પ્રશ્નો હોય છે એ પીટીએન ચેનલના માધ્યમથી અમે જોઈએ છીએ અને એનું નિરાકરણ પણ સરકાર દ્વારા આવતું હોય છે. તો પાટણની આ ચેનલ ફક્ત પાટણ પૂરતી નહીં પણ દેશ વિદેશમાં પણ પીટીએન ચેનલનું નામ ખૂબ ઉજાગર છે. તો આવા પીટીએન ચેનલ જ્યારે એકવીસમા વર્ગમાં પ્રવેશ કરે છે ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ આપું છું અને આ ચેનલ હજુ ઉત્તરોત્તર પ્રગતિ કરે એ ભગવાન પાસે પ્રાર્થના કરું.
પીટીએન ન્યૂઝને હું મારા તરફથી અભિનંદન પાઠવું છું. આજ એમના વીસ વર્ષ પૂરા કરીને એકવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. એક જ્યારે PTN News ચેનલ ચાલુ થઈ ત્યારે એક નાના લેવલથી ચાલુ થયેલી ચેનલ હતી અને આજે એકવીસમા વર્ષે વટવૃક્ષ બનીને બહાર આવી છે. નાનામાં નાના માનવીના પ્રશ્નોને વાચા આપીને સરકાર સુધી પહોંચાડવાનું કામ જો કરતી હોય સાહસિક રીતે તો PTN news channel. PTN news ચેનલના હું એનો ન્યૂઝ જોતો હોઉં છું અને ખરેખર તે પાટણના જિલ્લાના તમામ પ્રશ્નો એની અંદર સમાવેશ કરીને સાહસિક રીતે બતાવે છે અને સરકાર સુધી પહોંચાડે છે. PTN News ચેનલને એકવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ માટે અભિનંદન.